લાખણિયા પાપડીના પાપે નલિયા નેત્રા માર્ગ હજુ બંધ છે અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી માર્ગ પર અને લાખણિયાની નદી પરની પાપડી તૂટી ગઈ છે હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ ચાલુ છે પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ છે અંતેના છૂટકે આજ રોજ ગ્રામ લોકો દ્વારા નલિયા નેત્રા વાયા તેરા રોડ તેમજ નલિયા ભુજ હાઇવે પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું ગ્રામજનોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી આ પાપડીનું કામ શરૂ કરવામાં નહીં નહીં આવે ત્યાં સુધી અમે આ રોડ પરથી ઊભા થઈશું અંતે પીડબ્લ્યુડીના અધિકારી સ્થાનિકે પહોંચતા તેમણે જણાવ્યું હતું કે યુદ્ધના ધોરણે આજથી આ કામ શરૂ કરવામાં આવશે બે થી ત્રણ દિવસની અંદર આ માર્ગ શરૂ કરવામાં આવશે સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ભાનુશાલી નલિયા અત્યારે જેવું પાણી ચાલુ છે છતાં યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દઈશું અને બે દિવસમાં બંને રસ્તા ચાલુ કરી દે એવો આપણો સઘન પ્રયત્ન રહે છે હજુ જે મશીનરી જે મટીરિયલની જરૂર પડશે એ તાત્કાલિક ઉપલબ્ધ જ નથી

શોખ નથી કે કોઈ ને હેરાન કરવાનો કે પોતાને હેરાન કરવાનો મજબૂર અમને ના છૂટકે કોઈ નથી સાંભળ્યું ત્યારે અમને આજે રસ્તા પર ઉતરો મજબૂર થવા પડ્યું અમારી એક જ માંગ છે કે આજે ને આજે પાપડી નું કામ ચાલુ થવું જોઈએ બરોબર ને આજે રસ્તો ચાલુ થવો જોઈએ તો અમે અહીંયાથી ને કામે નહીં અહીંયા શું અધિકારી નથી આવતા ખાલી પોલીસને મોકલી દે છે ડિટેન્ડ કરીને આ આલકોને લઈ જાઓ જેને પકડવાના છે એને પકડો ને ભાઈ અમને શું પકડો છો અમે પોતાનો હક માકવા માટે આવ્યા છીએ ભીખ માંગવા માટે નથી આવ્યા અહીંયા શું છે તમારી મારી માંગ એટલી જ છે કે અમે આઠ નવ ગામડો બધા ભેગા થઈને અહીંયા બેઠા ગયા બહુ જે નદી પંદર દિવસ વરસાદ પડી નદી પુલ તૂટી ગયો કોઈ સાંભળવા વાળો નથી અહીંયા બધા ગામડા ભેગા થયા છે તો પોલીસ આવી ગઈ છે અમે રસ્તો રોક્યો છે અમે આઠ દિવસ થી હેરાન થઈ કદાચ રસ્તો રોકીને બે કલાક પબ્લિક હેરાન થશે તો અમારા માટે બધા આઠ ગામ વાળા સુખી થશે એક બે કલાક માટે અત્યારે રજાકભાઈ અહીંયા બધાને ભેગા મળે છે તો ડિટેન કરવા આવ્યા છે એમને અમારી માંગ એટલી છે કે અહીંયા એન્જિનિયર સાહેબ આવે રસ્તો જોવે અને અમારો જલ્દી જલ્દી બને તેમ કામ ચાલુ કરે પ્રજાપતિ સાહેબ ને અહીંયા હાજર કરો પ્રજાપતિ સાહેબ પોતાની પોતે ગાડી કાઢી લે